સુરત જિલ્લામાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. આરોપીએ ધાબા પરથી ધક્કો મારી જીવિત પ્રેમિકાને ધસડી જઈ હત્યા કરી હતી. સુરત જિલ્લામાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. કામરેજના સૂર્યદર્શન સાયલન્ટ સિટી સામેના શ્યામ સુંદર એપાર્ટમેન્ટમાં રહેતા ચાલીસ વર્ષીય રસીલાબેન પ્રવીણભાઈ ચુડાસમા પુત્રી અને પુત્ર સાથે રહેતા હતા. વાવના શ્રીજી રો હાઉસ ખાતે આરોપી ધીરુ રહેતા અને ધીરુ લક્ષ્મણ ચુડાસમા સાથે છેલ્લા ત્રણ વર્ષથી અનૈતિક સંબંધ ધરાવતા હતા. પતિને બંનેના આડા સંબંધની જાણ થતાં પતિ પત્ની વચ્ચે અણબનાવ સહિત ઝઘડાઓ થતા હતા, જેને લઈ છેલ્લા દોઢેક વર્ષથી પતિ વતન ભાવનગર બહેન સાથે રહેતો હતો. શુક્રવારે રાત્રિના નવેક વાગ્યાની આસપાસ ધીરુને ફોન કરી રસીલાએ મળવા બોલાવ્યો અને તેના ઘરે તે પહોંચી ગયો હતો. ઘરમાં રહેલી નાની પુત્રીને દરવાજો બહારથી બંધ કરી બંને મકાનના ધાબે મળ્યા હતા, જે બાદ મહિલાનો મૃતદેહ ખેતરમાં મળ્યો હતો. જે બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
ગત તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ સુરત ગ્રામ્ય કંટ્રોલ રૂમ તરફથી એક વર્દી મળે કે કામરેજ ગામની સીમમાં ખુલ્લા ખેતરમાં એક અજાણી મહિલાની ડેડ બોડી પડેલ છે. જે બાબતે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઉચ્ચ અધિકારી શ્રી નાઓની સૂચના મુજબ સદર બાબતે યોગ્ય માર્ગદર્શન મેળવી કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સરવૈયા સાહેબ નાઓ દ્વારા કામરેજ પોલીસ સ્ટેશન તથા એલસીબીની અલગ અલગ ટીમો બતાવી બનાવી સદર મહિલાની ઓળખ કરવા માટે યોગ્ય પ્રયત્નો કરતા, જેના ફળ સ્વરૂપે સદર મહિલાની ડેડ બોડીથી પચાસ મીટર દૂર આવેલ બિલ્ડિંગમાં રહેતી એક તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા નાઓ દ્વારા સદર મરણ જનાર મહિલા પોતાની સગી માતા હોવાનું જાણવા મળે. જે બાબતે તૃપ્તિબેન નાઓની મર્ડર મુજબની ફરિયાદ હકીકત એ રીતની છે કે સદર તૃપ્તિબેન પોતાના માતા, પિતા તથા અન્ય ભાઈ બહેનો સાથે પાંચેક વર્ષ પહેલા લિંડિયાત ગામમાં રહી શાકભાજી તથા ફ્રૂટનો ધંધો કરતા હતા. તે સમયે સદર કામના શકદાર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓ તેમના ઘરે આવતા જતા તથા તેમના પપ્પા જોડે ઉછીના પૈસાનો વ્યવહાર કરતા, જે બાબતે તેઓ અવારનવાર તેની માતા તથા પિતા સાથે ફોન પર વાતચીત કરતા હોવાનું જાણવા મળેલ તથા તેમની માતા સાથે વધારે પડતી વાતચીત થતી હોવા બાબતે જે તે સમયે તેમના પિતાએ આ બાબતે ટકોર કરતા સદર મરણ જનારના પતિ નાઓ છેલ્લા દોઢેક વર્ષથી તેમની પત્ની અને બાળકોને છોડીને પોતાના વતન ચાલ્યા ગયે.
પોલીસે મૃતક રસીલાબેનની પુત્રીનું નિવેદનને આધારે તપાસ કરી હતી. ઘરમાં બંધ પુત્રીએ નજીકમાં રહેતી યુવતીને ફોન કરતા દરવાજો ખોલ્યો અને રહેઠાણવાળા સ્થળની મહિલાએ પુત્રીને તેની માતાને ધીરુ સાથે ધાબા પર જતા જોયા હોવાની વાત કરી.
જેના આધારે પોલીસે ધીરુ નામના ઈસમને ઝડપી પાડ્યો. પોલીસ તપાસમાં આકરી પૂછપરછમાં ધીરુએ જ્યાં બંને વચ્ચે કોઈક મામલે ઝઘડો થયો અને બાદમાં ઝપાઝપી થતા ધીરુએ રસીલાને ધક્કો મારતા નીચે પટકાઈ હતી. જીવિત રસીલાને ત્યારબાદ પચાસ મીટર જેટલા અંતરે ખેતરમાં દૂર લઈ ગયો અને જ્યાં થોડા સમય બાદ રસીલાએ દમ તોડી દીધો હતો અને રસીલાના મોતને પગલે તે ત્યાંથી ભાગી છૂટ્યો હતો. હાલ તો પોલીસે હત્યારા પ્રેમી ધીરુ લક્ષ્મણભાઈ ચુડાસમાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ આશરે સાંજના વીસ ત્રીસ કલાક વાગે સદર મરણ જનાર મહિલા પોતાની દીકરી ટ્વિંકલને પોતે બહાર દુકાન પર જાય છે તેમ કહીને ધાબા ઉપર નીકળી ગયેલ. તે દરમિયાન એક સાહેદે સદર મરણ જનાર મહિલાને ધાબા ઉપર જતા જોયેલ અને તેની પાછળ સદર મર્ડરના ગુનાના શકદાર ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમાનાઓને પણ સીડી પરથી ઉપર જતા જોયેલ. જે બાબતે સદર મરણ જનાર મહિલાનું ખૂન સદર આરોપી એ જ કરેલ હોવાનું સદર તૃપ્તિબેન પ્રાગજીભાઈ પ્રવીણભાઈ ચુડાસમાનાઓનું માનવાને કારણ હતું. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી ખૂનનો ગુનો દાખલ કરી સદર બાબતે એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી સદર ગુનાના શકદાર ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમાનાઓની યુક્તિ પ્રયુક્તિ દ્વારા પૂછપરછ કરતા પૂછપરછને અંતે સદર આરોપી પડી ભાગેલ અને સદર બનાવ સદર ખૂનનો બનાવ પોતે કરેલ હોવાની કબૂલાત કરેલ.
Bureau report, R N news, Kamrej, Surat.